રાજકોટમાં બનેલ TRP ગેમઝોનમાં બનેલી દુર્ઘટના મામલે rajkot તાલુકા પોલીસ મથકમાં 6 લોકો સામે ગુનો નોંધ્યો હતો, જેમાંથી 5 આરોપી ઝડપાયા છે. ગેમઝોનની ઘટના સ્થળે મોટા પ્રમાણમાં પેટ્રોલ અને ડીઝલ જથ્થો હતો, તે મુદ્દે તપાસ શરૂ છે, જેના લીધે આ ઘટના એ મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. તેમજ કેટલીક સ્કૂલો, હોટલ, મોલમાં ફાયર સેફટી સાધનો નથી, તે અંગે પણ તપાસ શરૂ છે. એક્ઝિટ કે ઇમરજન્સી માટે રસ્તો બનાવેલ નથી, તેવા બાબતો પર આવેદન આપ્યું હતું, જે મામલે કલેક્ટર કહ્યું યોગ્ય તપાસ થશે. હાલ તપાસ બે પાસાઓમાં ચાલે છે. પુરવઠા વિભાગની હાલ પેટ્રોલ જથ્થા માટે તપાસ કરે છે. પ્રભવ જોશી, કલેક્ટર.
એમાં લોકમુખે તથા મીડિયા આઉટલેટ્સથી આજે samachar મળે છે કે ત્યાં પેટ્રોલનો જથ્થો હતો. એ દિશામાં પુરવઠા તંત્રને તપાસનો આદેશ આપેલું છે. એ લોકોએ ત્યાં સ્થળ વિઝિટ કરી છે તથા એફએસએલ સાથે પણ એ લોકો સંપર્કમાં છે. એમાં જે રીતે એફએસએલમાંથી રિપોર્ટ વગેરે આવશે, એ લોકો પોતાનો અહેવાલ જે છે ઇન્વેસ્ટિંગ ઓથોરિટીઝને સોંપશે. 27નું છે અને 27એ 27 જે બોડીઝ છે એમના ડીએનએ જે છે એ મેચ થઈ ગયા છે. અત્યારે આંકડો 27નો છે.
સર, ये ઘટના.
જી, તપાસ બે લેવલે થઈ રહી છે. એક એસઆઈટીની તપાસ થઈ રહી છે, બીજી જે છે એ જે ફોજદારી કેસો થયા છે એમાં એસઆઈ, એમાં જે ઇન્વેસ્ટિંગ ઓફિસર છે તેઓ શ્રી તપાસ કરી રહ્યા છે. તપાસ હાલમાં ચાલુમાં હોય એ બાબતે કંઈ કહેવાનું ઉચિત નથી.
સર, પુરવઠા
કરી છે અને પોતાનું જે અહેવાલ છે એ લોકો એફએસએલ સાથે અને એ બધું ટેલી કરી એ લોકો ઇન્વેસ્ટિંગ ઓફિસરશ્રીને આપશે.